સગર્ભા બહેનો માટે સરકારની જનની યોજના પર કરોડોનો ખર્ચ થવા છતાં સ્મીમેરમાં કુપોષિત બાળકોનો રેશિયો 31.56% છે. 1 ઓક્ટોબર 2021થી 30 સપ્ટેમ્બર 2022 વચ્ચે અહીં જન્મેલા 7236માંથી 2284 બાળકો કુપોષિત હતા. ચોંકાવનારી બાબત તો એ છે કે 4% નવજાત મૃત્યુ પામ્યા છે.
સગર્ભા બીજા કે ત્રીજા મહિને તપાસ માટે આવે ત્યારે પોષણક્ષમ આહાર માટે ચાર્ટ બનાવી મહિને 2 કિલો ગોળ, 2 કિલો મગ અને 2 કિલો ચણા અપાય છે. તબક્કાવાર 5000ની સહાય ઉપરાંત જનની સુરક્ષા યોજનાને મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ દર મહિને નજીકની આંગણવાડી પરથી 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ અને 1 લીટર સિંગતેલ પણ મળે છે. આ વર્ષે સરકારે 811 કરોડની અને 5 વર્ષ માટે 4000 કરોડના ખર્ચની જોગવાઈ છે. સગર્ભાને પોષણક્ષમ બનાવવાના સરકારના અથાગ પ્રયાસો વચ્ચે પણ સુરતમાં સ્થિતિ વિપરીત છે. સુરત મનપા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં જન્મ લેતા 31% બાળકો કુપોષિત છે, તો બીજી તરફ જન્મ લેતા જ 165ના મોત, તો ટૂંકી સારવાર બાદ 128ના મૃત્યુ થયા છે. જે અંગે હોસ્પિટલ સમિતિના સભ્ય અને આપના કોર્પોરેટરે ખુલાસો આ બાબતનો કર્યો છે.
આજે જે માહિતી છે એ ખૂબ દુઃખદ માહિતી છે. આજે તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીનું શાસન મહાનગરપાલિકામાં છે, રાજ્ય સરકારમાં છે, કેન્દ્ર સરકારમાં છે. તો આજે એક આંકડો સામે આવ્યો છે કે મેં માહિતી માંગી હતી કે પાલિકા સંચાલિત હોસ્પિટલમાં કેટલા બાળકોનો, કુપોષિત બાળકોનો જન્મ થયો છે અને કેટલા બાળકો મૃત્યુ પામ્યા છે. તો એમનો આંકડો આ ઓફિશિયલ ડેટા અમને આપવામાં આવ્યો છે. તો મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલમાં 31% જેટલા બાળકો કુપોષિત જન્મ્યા છે. ત્યારબાદ જન્મતાની સાથે અને જન્મ થયા પછી જે સારવાર બાદ 4% જેવા બાળકો મૃત્યુ પામ્યા છે. આ એક બહુ મોટી દુઃખદ વાત કહેવાય. આજે તમે જુઓ કે સરકાર વાતો કરે છે મહિલા સશક્તિકરણની, બેટી બચાવો બેટી પઢાઓ, પણ આ બધું જ કાગળ ઉપર છે. આજે તમે જુઓ કે કેટલી પ્રેગ્નેન્ટ મહિલાઓ કુપોષિત બાળકોને જન્મ દઈ રહી છે, એના માટે કોઈ પણ જાતની વ્યવસ્થા સરકાર કરતી નથી. તો આજે અમે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને અને આરોગ્ય મંત્રીને અને પીએમ સાહેબ મોદી સાહેબને પણ અમે રજૂઆત કરવાના છીએ કે આજે આ ગુજરાતની અંદર, સુરતની અંદર મહાનગરપાલિકા સ્મીમેર હોસ્પિટલની અંદર આ ઓફિશિયલ માહિતી અમને આપવામાં આવી છે કે કેટલી મહિલાઓએ કુપોષિત બાળકોને જન્મ આપ્યો છે અને કેટલા બાળકો મૃત્યુ પામ્યા છે. અને આ મહિલાઓ માટે કંઈક ખાસ કરીને સરકારને વ્યવસ્થાઓ કરવી જોઈએ. મહિલાઓ કુપોષિત બાળકોને જન્મ આપે છે તો મહિલાઓને પૌષ્ટિક આહાર મળી રહે એ માટે સરકારને વ્યવસ્થાઓ કરવી જોઈએ, એ માટે અમે રજૂઆત કરવાના છીએ.
સરકાર દ્વારા ખૂબ બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમ કે મમતા કાર્ડ માટે સગર્ભા મહિલાઓ છે તેમને પ્રેગ્નન્સી રહે ત્યારથી લઈને મમતા કાર્ડ એમના માટે સુવિધા છે, પરંતુ એ સુવિધા એમની પાછળનું જે બજેટ સરકાર દ્વારા ખર્ચવામાં આવે છે એ ખરેખર અંતિમ વ્યક્તિ સુધી પહોંચતું નથી અને એ બધા જ નાણાં ભ્રષ્ટાચાર તરીકે વપરાઈ જાય છે. જેના પરિણામ સ્વરૂપ આજે આ સુરત શહેર જે આખા દેશની અંદર સ્માર્ટ સિટીમાં પ્રથમ નંબરનું, પ્રથમ ક્રમાંકનું સ્માર્ટ સિટી છે અને એના જે આંકડાઓ છે, ઓફિશિયલ આંકડાઓ, એ ખૂબ ચિંતાજનક છે. ખરેખર આજની ટેકનિકલ યુગની અંદર આજના સાયન્સ સેક્ટર જે પ્રગતિ કરી રહ્યું છે ત્યારે આટલી બધી માત્રાઓની અંદર કુપોષિત બાળકો જન્મ લેવો એ તમામ શાસકો માટે એક ચુલ્લુભર પાણીમાં જે ડૂબી મરવાનું એક સેન્ટેન્સ છે આપણા અંદર, એના જેવું આ સાબિત થાય છે. કોઈ પણ વ્યક્તિ કે વડાપ્રધાનશ્રી હોય, રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી હોય, એમના દ્વારા જે યોજના ચાલે છે, બાળ સ્વાસ્થ્ય મિશન હોય કે મહિલાઓની જે યોજનાઓ છે, ખરેખર એનો ઉપયોગ છેવાડાના વ્યક્તિ સુધી એ યોજના પહોંચવી જોઈએ, પરંતુ સરકારી યોજના પહોંચાડવાને બદલે એ નાણાં પોતાના તાઇફાઓ પાછળ વાપરે છે એવું સ્પષ્ટ દેખાય છે. આ તમામ બાબતે સરકારને ચિંતા કરવાની જરૂર છે. અમે અમારા તમામ પ્રયાસો થકી સરકારને જાગૃત કરવા માટેની વિનંતી કરીએ છીએ અને અમારા પ્રયાસો પણ શરૂ છે.
સુરત મહાનગરપાલિકાના ઓન રેકર્ડ પર કુપોષિત બાળકોના ચોંકાવનારા આંકડા સામે આવતા પાલિકા દ્વારા થતી કામગીરી સામે અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.